હું તમારી વૈષ્ણવી, વૈષ્ણવ વંડરલેન્ડમાં તમારું બધાનું સ્વાગત છે. કેમ છો તમે બધા? મારી આશા છે કે તમે બધા મજામાં જ હશો. તો આજ છે 14 જાન્યુઆરી, એટલે આજે છે ઉત્તરાયણ. તો ઉત્તરાયણની તો ઢેર સારી તમારે બધાને ઢેર સારી શુભકામના. Happy Uttarayan તમને બધાને. તો અહીંયા છે ભાઈ, હાય હોય. તો જો, અને અમે રેડી થયા હતા કારણ કે આજે રીલ્સ શૂટિંગ કરવાનું હતું. આજે રવિવાર છે એટલે શું કહે કે આજે રીલ્સ શૂટિંગ કરી લે. અને મમ્મી બનાવી રહ્યા છે રસોઈ. તો આ ભાઈ સાહેબ કેમ એમ બેઠા છે અમને પણ. મમ્મી બનાવી રહ્યા છે રસોઈ. તો રસોઈમાં શું બની રહ્યું છે?
रसोई में बनी रही है फ्राइड राइस और
અને આ મમ્મી ભજીયા બનાવવા માટે જે થોડોક ચણાનો લોટ ગુલ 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 કરી રહ્યા છે. અને અહીંયા છે તે ફ્રાઈડ રાઈસ બનાવવા માટે જે સબ્જી છે તે ચડાવવા માટે મૂકી દીધી છે. અને આ તમને પો અવાજ આવે છે તે ઉત્તરાયણ અમારી સોસાયટીમાં તો સૌથી પહેલાં જ આવી ગઈ છે એવું લાગે છે, કારણ કે ખાલી પીપુડા જ વગાડે, કોઈ પતંગ હજી નથી ચગાવી, ખાલી પીપુડા વગાડે કે અમે છીએ. પતંગ અમારે ત્યાં 4-5 વાગે, 4, 4:30 બધા ઉપર ઢાબે ચડશે. અને અમારી પણ પતંગ આવી ગઈ છે, તો હું અત્યારે તમને દેખાડું. પતંગ આવી ગઈ છે, અલગ અલગ બધી પતંગ છે. હવે ખોલવી નથી મને, હવે આળસ આવે છે દેખાડવા. તમે ઉપર જશો ને ત્યાં દેખાડશો કે આની પિક્ચર શું છે. અને આ દોરો લઈ આવ્યા છે.
અને આ ભપુડો હે, વાગે આમ જો.
ये इतना साउंड करता है,
इसलिए हमने कम।
रहने दे, मेरे कान दुख रहे, રેવા દે. તો અમે એટલી વસ્તુ લેવા છે. ભાઈ છે ને તે ઉપર જઈને દેખાડશે કે હું હું લઈ આવ્યો. બાકી હું એને આ બધી વીખી નાખીશ તો પપ્પા મને પછી ખીજાશે. ખાડી હતી ને કે કોઈ પતંગ દેખાતી નથી. કારણ કે કેટલી પતંગ છે. તો અહીંયા રેડી થઈ ગયું છે પુલાવ, ફ્રાઈડ રાઈસ, સોરી, મરચાં ભજીયા, આલકુલ, પાણી, પાપડ, ચકરી, દહીં. તો હાલો અમારી સાથે જમવા. શું લઈને આવી ગયા છે. જો કે અમને પતંગ ચગાવતા અમને બેને તો આવડતી છે નહીં, તો અમારે ઇન્ટરેસ્ટ નથી, અમારે ખાવામાં ઇન્ટરેસ્ટ છે. તો અહીં છે તલના લાડુ, રજગરાના લાડુ, ચીક્કી, મમરાના લાડુ. તો હાલો અમારા ભેરા નાસ્તો લે કરવા. મોટા પપ્પા ચગાવી રહ્યા છે. આ અમારી છે રેડ.
એક બંદાને આ જ કામ આવડે છે જો.
લે, તૂટી ગયું.
આ જ એને ખાલી આવડે છે વગાડતા. જોઈ શકો છો આ શખ્સ. હાય કરો.
હાય.
દર્શક મિત્રો.
આપણે પતંગ ચગાવવાનો શોખ નથી એટલે નહીં ચગાવવાનું. જોવાનું, ચીકી ખાવાની, ચીકી.
ડબ્બો નીચે પડ્યો.
લઈ આવ.
હોટલમાં જમવા આવ્યા છે તો હોટલમાં મેં મગાવ્યું છે, મેં સાદા ઢોસા મગાવ્યું છે, મમ્મીએ મંચુરિયન ડ્રાય મગાવ્યું છે અને ભાઈએ મસાલા ઢોસા કંઈક મગાવ્યો છે. અને બધે મિક્સ મિક્સ જે બધાને ભાવે છે એવું નોર્મલી એક એક જણાએ મગાવી લીધું છે. તો જોઈએ હવે ક્યારે ઓર્ડર આવે. એટલે અહીંયા મમ્મી ને પપ્પા ને બેઠા છે, પછી અહીં ભાઈ બેઠો છે. હાય.
હાય.
તે હું મગાવ્યું?
મસાલા ઢોસા.
હમ બે ઢોસા મંગાયા. હાલો, મગાવ્યો છે. મારો હારો ઓર્ડર આવી ગયો છે સૌથી પહેલા. છે પપ્પાનો ઓર્ડર બાકી છે. અમે તો ખાવાનું છે નહીં મમ્મી?